ઓ બાપા રે, આમ તો મોટું ગાઈસ. ઓહ વાહ વાહ રે. તો ગાઈસ, હું માથે ચડાઈને તો ચડી જાવ ને પછી બતાવ. આમ જો બા, આવી વસ્તુ મારીને લાવતા હોય તો પાંચ પાંચ છ છ તગારા તમે 1 કિલો લઈને આવી આવો એમ હાલે કઈ?
લાવશું પણ વાર લાગશે બે દી ખમો.
લાગશે વાર પણ આવશે મજા હે?
આવશે મજા. જે મિત્રો તેતરા.
તેતર કહેવાય, ફરેડ કહેવાય, અને તમને કોઈને ખબર ન પડે.
આપણે તેતરા કહેવાય.
તો ગાઈસ, આપણે આવી ગયું છે મોય બાપા, કેવડો મોટો વરેડો, બહુ મોટો ભયંકર વરાડો આવી ગયો છે. પણ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજમાં આપણે સવાર સવારમાં મસબા આવી ગયો છે, એક આવી જશે ને બે ત્રણ મસબા જે આવેલા હશે. તો શાક તમને બધાને બતાવી દેવાનું છે અને આજ વ્યવસ્થિત પરફેક્ટ હાથમાં લઈને તમને બતાવવામાં આવશે. અને હાથમાં લઈને નહીં બતાવી પણ એક નંબર બતાવી દઈ. તો જાઉં છું હું શાક આવેલ છે અને ઘણા સમય પછીનો આજમાં પાછો આપણે શાકનો વીડિયો લઈને આવી જશે. તો યાર લાઈક કરી દો, લાઈક કરી દેજો. તો ગાઈસ, અહીં એક મસ્ત બધો આવી ગયો છે અને પાણી ઓછું છે એટલે હરખા બંધાણા નથી. અને એક જો અહીંયા આવેલો છે ફેમિલી, ચલો, અને એક પાછો અહીંયા આવેલો છે ગાઈસ, છે ને. તો ત્રણ મસબા તો મારી નજરે મને જોવા મળી ગયા. ચારમો મસબો કદાચ આગો હશે તો જઈ અને બતાવી મચ્છી. ધનજીભાઈ અમારે પાણીમાં જાય છે, એટલે કે આ થર્મોકોલ તરણું જે છે કે એની માથે ધનજી ચડવાનો છે. જોઈ એને કેટલી મજા આવે કેટલી નહીં ગાઈસ. અને અહીંયા આવી ગયેલો છે મસબો. તો આ મસબામાં મચ્છી ભરવાનું શરૂ થઈ ગયેલું છે, તમે જોઈ શકતા છો. અને આજ તો આડો મસબો પડી ગયો, બોલો જો આમ થાકી જાય. ધનજીભાઈ તો અહીંયા ચડી ગયા અને બેઠા છે. ઓ ના, શાક ખાવા અહીંયા આવો એમ કે બોલો ગાઈસ. તો મારે ના જવું કે ન જવું વિચાર કરું. પ્લાન કર્યો છે, હું જાઉં છું ધીમે ધીમે, પોગાય તો પોગી જાઉં, બાકી તો પાણી યાર સવાર સવારમાં બહુ ઠંડુ છે ભયંકર. જોઈ હે બેઠો બેજા. અને મસબા જો અહીંયા આવી જશે ગાઈસ, ઓલા આવતા એ હતી આવે ને પાળા સડાતા આવે.
બાબા, તેનું ફાડી રાખ તોડી રાખેલી છે વીસમાં.
હા,
બહુ ચાલો.
આમ જુઓ કેવા મજા આવે. હાલો ગાઈસ, જઈ મસબે. ગાઈસ, આપણે પૂકી જશે મસબાની નજીક. તમે જોઈ શકતા છો મચ્છી કોક બતાવો તો તમને બતાવું. ઓહો વાહ ભાઈ વાહ, આમ જુઓ એ ઓ તરીકે કેવા કેવા મોટા મોટા માછલા. તો ગાઈસ, હું માથે ચડાઈને તો ચડી જાઉં ને પછી બતાવો. આમ જો બસ, thank you, અંદર આભાર. તો ગાઈસ, તમે જોઈ શકતા છો આને કહેવાય, શું કહેવાય?
ફરેડ.
હા, ફરે ઢાંગર જેવા આવે.
તેતર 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 કહેવામાં આવે.
તેતરા તેતરા છે મિત્રો, તેતરા.
તેતર કહેવાય, ફરેડ કહેવાય.
આપણે તેતરા કહેવાય.
અને તમને કોઈને ખબર ન પડે ને તમે પાછા બધા ઢાંગર કહેવો, પણ ઢાંગર છે ને લાંબા આવે, પગથા નો આવે એમ બોલ.
આપણે અહીંયા ફરેડ કે આમ બહાર સિટીમાં તેતર કે આને.
એવું હે ને.
હા.
હા.
અને ગાઈસ, મસબામાં ચડી જાવ, આડો મસબો પડી ગયો. આજ પહેલી વાર એવું લાગે આ મસબામાં આડામાં તો કઈ મજા નહીં આવતી કા, લાઈક ન આવે.
તેતરા ઠેકડા મારે હવે.
<laughs> હાલો તો કઈ વાંધો નહીં.
ફોટો પાડતો લે.
ગાઈસ, તો આ જો ઓલું છે કોલ રૂમ, આમાં માલ આવી ગયો. તમે જોઈ શકતા છો ગુમલા અને એટલે શું છે?
પાલવા.
પાલવા, પાપલેટ, છેડવા.
કાટી. પાપલેટ નહીં આવી.
પાપલેટ ગઈ છે.
મોટી મોટી કાઢીને દેખાડું તમને.
મોટી મોટી છે નહીં, શું દેખાડો? અરે એક નીકળે.
હવે નો નીકળે એવું થોડું બને યાર.
હા ગઈ એક નીકળે.
આ વસ્તુ છે.
આવી વસ્તુ મારીને લાવતા હોય તો પાંચ પાંચ છ છ તગારા તમે 1 કિલો લઈને આવી આવો એમ હાલે કઈ?
લાવશું પણ વાર લાગશે બે દી ખમો.
લાગશે વાર પણ આવશે મજા, હે?
આવશે મજા.
વાહ ભાઈ વાહ. આવી રીતનું છે ફર્યા શેળવા. આ સુરમઈ છે જો આ તમે કદાચ બધા બહાર સાપરી કરતા છો, અમે આને અહીંયા સુરમઈ કહી ગઈશ. આને સુરમઈ કહેવામાં આવે. પછી આ ફ્રેડ, ઓલો આ શેળવો છે એટલે કે રાઉસ, અને આ છે મોટા મોટા બે.
એટલે બહારની દેશમાં પાછા ઓલું કહેવાય રામસ.
એવું છે ને આમ જો આ મોજો આવી છે ને આગળ મસબો કેમ હાલશે ગઈ છે.
સિટીમાં.
આ પણ શું છે કે બહુ વર્તાય નહીં, હેઠા હોય ને તો બહુ આડા લોડે આમ બીક જ લાગે એમ લાગે મને તો. તો જો આ બધું કામકાજ શરૂ છે, ફટાફટ હાલો પકડો. આમ જો યાર મેકલાવું બે પાંચ નંગ મારા વાલા.
આમાં નાખજો.
ઓહો, એ કેટલા ગાઈસ તાજા તાજા.
ફરડિયા ને
મેકલાવું તેતર.
એલા
5 કિલો તેતર મેકલાવું.
5 કિલો તો થઈ જાય બે 5 કિલો ઉપર થઈ જાય કદાચ.
મારા વાલા.
તો કન્ટિન્યુ આ મસબાઈ નજીક પૂગી ગયો, તમે જઈ શકતા છો. આ જો અહીંયા પૂગી જશે અને હજી એક ત્યાં ગાયલો આવે છે ત્યાં છે અહીં જરો. તો બહુ બાટીને ધબધબટી યાર મસબા ખાડામાં આવવા મળ્યા છે અને હવે અહીંયા પાણી વધવા મળ્યું છે અને શાક કાંઈ છે ને ભરવાનું છે એ ભરી લઈ આવી રીતનું. એટલે ફોન આવ્યો કે
એવરીવન આવ્યો.
આમ છે યાર. મારી વાલી રે મારા ભાઈ બંધ તને ભાભી કેવા માગે, ગલ ફેટ થઈ તોડું ઓ મારી રાણી. એટલે પણ આ ગીધે મને ભૂલાઈ ગયું. મસ્ત આવી જશે ગાઈસ. એ લંગર છે અહીંયા. એ ઓય બાપા જોવો નાખ્યું બીજું લંગર નાખી દીધું છે ને થોડોક પ્રકાશમાં પડે છે ને આ દોરી છે ને નડે છે કેમેરામાં, ના ફોકસ થાય તો અહીંયા નો થાય, અહીંયા થાય તો ના નો થાય, એવું બધું થઈ ગયું. શાક ભરવાનું કન્ટિન્યુ શરૂ છે અને તમને મચ્છી બતાડી આજમાં મેં યાર વ્યવસ્થિત મળી વ્યવસ્થિત કંઈ ઘટે નહીં મારા વાળા. પછી કંઈ મજા આવતી હોય તમને બધાને મચ્છી જોવાની. હા ઓ my God, સાક્ષી પલવો આવી ગયો અને એ ભરેલો છે ઇન્ડેર વાળો.
સાક્ષી.
હું ખાઈ જાઉં ગાઈસ, કીધે તો કોમેન્ટમાં હા એમ તો હું તો ઉપાડી દેવાની નહીં, આપણે કઈ એવું નહીં. આગળ આગળ ખિસ્સામાં નાખીને હાલો મળી કિશનભાઈ.
પાલવો ખાવાનું ના પડતો.
જો ઓલો કેમ છો આખો ગાઈસ, જોયું તમે આખો કેમ હલબલે જુઓ.
500 રૂપિયા થાય ડો.
હા તો આગળ 500 રૂપિયા નંગ થાય અને હું ખાઈ જાઉં કે તો આવડે જાય 500 રૂપિયાની ખોટ, એટલે મને ખાવા દે નહીં. આપણે નાખી દઈએ ખોલીમાં નાખી દીધો. ફાઇનલી મસ્ત બધો અહીંયા બાંધી દીધો છે જેવો તેવો. હજી કાંઠે લઈ જવાનો છે પણ ગયો નથી. એક અહીંયા બીજો આવવાનો તો એ આવી ગયો છે ગાઈસ. જો આયલો ધીમે ધીમે. અને એક અહીંયા, એક અહીંયા અને એક ઓલરેડી આવડો આ મસ્ત અહીંયા અમે ભરી લીધું છે શાક. પેટી કરી નાખી છે ખાલી ખમ. અને આ માછલા આગળ છે, તમે જુઓ, તમે લઈને જઈએ ઘરે. અને આ ભાઈ એક ભાઈ માઇલ પકડી જાત કોલ્ડ રૂમમાં. અને આ કોલ્ડ રૂમ યાર ઊંડું છે, તમને આગળ બતાવ્યું છે ગાઈસ. બાકી તો હલો આવી રીતનું શાક છે કે હા ઓય બાપા એટલું ઊંડું છે ગાઈસ.
એટલે આમ તો ઊભા હોય તો એટલું દેખાય. સાતી બરોબર આવે.
સાતી બરોબર છે ને તો સાડા ચાર તો 5.5 ફૂટ નો, 4.5 ફૂટ ઊંચી છે ને તો કા 5.5 ઊંચું છે ગાઈસ આ કોલડું.
5.5 ફૂટનો.
પછી આટલું શાક છે એ હાલો તો જવા દઈએ કાઠે.
ઓલા ભાઈ કોણ હવે ઓલો તો
આ આવડા આવડા બીજા લંગરે બીજા સોટે ગયા. આમ જુઓ ગાઈસ, એ મેં કીધે મોટા હાથમાં થતું ઉપાડી લે આવો. તો ગાઈસ આમાં હું છે કે આ મસબાઈ નાડો તાણ્યો તે ઓલા મસબામાં બે ત્રણ માણસ હમણાં પાડી દે, પણ જરીક રહી ગયો ગાઈસ. તો ગાઈસ આ મસબો અહીં પોકી ગયો છે પાસે અને નાડા જુઓ તમે કેમ જોટા મારશે. તો ગાઈસ ઓલા મસબાવાળાને જો એક ફરાડ આવેલું છે, પણ નાનું બસું છે આ ઈવડે તો એ બતાવી દીધું.
અમારે આવ્યો એનો છોકરો, અમારે આવ્યું ને અમાર ફરેડ એનો છોકરો છે ઈ.
હે હા એવું છે.
હા
ગાઈસ આ અણી કહેવાય મોરો. આ જો આ અહીંયા પંખો આવે, આ કોણ અહીંયા આવે, અહીંયા હોખણ આવે, અહીં આમ ભાગે મશીન શરૂ થાય એટલે આ અણી, આ ઠાઠિયું, આ અણી, આ ઠાઠિયું, બહ બાટીને દબદબટી એવો શાક લઈને જવું છે ઘરે. તગારા લેવાળા આવી જશે. હાલો તો હવે ત્રણે મસ્ત વાળા શાક ઉતારી દઈ અને જાય ડાયરેક્ટ ઘરે. એટલે તમને મારા ઓલા હાલો બતાવો બતાવો.
એક વસ્તુ બતાવી આ કરો.
ઓય બાપા એ જો ઈ તો એલા મને બહુ ભાવે, ઈ તો મને ગાઈસ ઝીરો બહુ ભાવે, એટલે કે કાગડો, પણ આમ કહેવાય ઝીરો. હાલો તો મેલે આ મસ્ત વાળાને એક નંગ આવેલો, આમ જુઓ. ઓ બાપા મગર, આને કહેવાય દેશી મગર, કેવી છે ડેન્જર. ઓ બાપા રે, આમ તો મોટું ગાઈસ. ઓ હોય વાહ વાહ રેડી ગાઈસ, મગરું લઈને આવી ગયા આવડા. લે બોલો આમ જુઓ, ઓ બાપા કેવું લાગે. કાંઈ વાંધો નહીં. હાલો ગાઈસ પાણી વધવા માંડ્યું છે, મસ્ત બહાર બંધાવા માંડ્યા છે. શાક તો અહીં ખોલીને ભરી લીધું છે ને આવડે છે ને ગુમલા હુકવા. જુઓ દરિયામાં ને દરિયામાં તાજા તાજા આવ્યા તરત હુકવી દે આગળ. હા જો હું નાડા બાંધવાળો થઈ ગયો, પછી તમને અપડેટ આપી દો. હાલો ગાઈસ મસ્ત બાંધી દીધો. પછી ના ગુમલાને ઓલા ગુમલા તાજા તાજા છે ને આવ્યા, તાજા તાજા સારો કાઢ લેખો, મસ્તીના ધોઈ રેખા, ધોઈને મસ્તીના હુકવી દીધા. અને આવડા ખલાસ્યો છે કે ખાવા માટે થઈને મહેનત કરતા હોય તો આવડા મહેનત કદાચ કરીને પછી ખાય. અહીંયા શાક કરશે ક્યારેક ન હોય કે લીલું શાક તેવા હુકલ શાક કરીને ખાય તો મજા આવે જવાના. બીજું તો હું યાર. હાલો ગાઈસ તો આવડા તો એક મસ્ત શાક લઈને આવ્યા છે અને આ મસ્ત શાક જવા દેવું છે એમાં ડાયરેક્ટ ડાયરેક્ટ પછી ઉપાડીએ કાંઠે. ગાઈસ આપણે નાડું તાણવાનું છે એટલે ઓલા મસ્ત વાળા આંબી લે આમ જો રેડી. અને એમાં નારાયણભાઈ ને સારું છે ને ભાઈ? ભાઈ ભાઈ એ ધીરુ ખબર તો તમે નહીં કહો એવું છે એ લે
હીરુ બાબા, હીરુ ગોબર અમે ઓલા હેફા હેફા ગાભા ગાભા લાગા
કે એ લે પાછું એવું છે કે ભાઈ અઠે ગઠે હાલે ભાઈ, અઠે ગઠે હા લે લે એવું છે.
અત્યારે ઘટને થાય પલળી બોલતી
અને તુલસીભાઈ એમ કેતા હા, એ હું કેતા તુલસીભાઈ ગુમલાનું
એ ભાઈ ઘરે હોય તો રીંગણા હોય. આ અમારા માટે રીંગણા છે. ઘરે હોય તો રીંગણા તોડી લઈએ. અહીં ક્યાં તોડવા જાવ?
પછી આ તોડવાનું, આ તમારે પછી તોડવાનું એમ ને?
તું આમ આમ પકડીને જોટ જ માર લેવાનું
અમારા માટે આ રીંગણા તોડી લે.
હા તરીકે કાંઈ વાંધો નહીં.
તળ નાખવાનું.
હાલો ગાઈસ, તો ગાઈસ મેં આરકાભાઈને કીધું છે તે મગરુલીને હાલ્યા છે પાણીમાં, આમ જોવો તમે જીવતું છે અને મેં કાંઈ ન થાય ને કે વયું મને મારા વાલા બાણે સડી જાય. ગાઈસ તમને બતાવું, હાલો આમ જુઓ એના એના દાંત કેવા છે, આમ જુઓ.
બદલમાં હાથ વળી દે.
ઓય બાપા, ઓ હોય આમ જુઓ બસ આરકાભાઈ હલતા ને.
યા મને મગરો કહેવાય.
ઓય બાપા આમાં મને દેખાતું બંધ થઈ ગયું એટલું ગાઈસ. આમ જુઓ
આમાં વજન કેટલો? 65 કિલો થઈ જાય.
5 કિલોનું નંગ છે યાર, મસ્ત છે. અને જો કડીનો જો પાણીમાં ડૂબાડી તો કેમ થાય કે બીજા તો દેવા જીવે છે ફેમિલી, એટલે મેં કઈ નહીં એને.
હા.
એ હજર પકડ દે, આમ જો ફડાંગ કરશે તો હાચીને કરડી નહીં વી ગાઈસ. ચાલો તો જવા દે પાછું મેકવા કા
આ લે ભાઈ ગયા.
ભાઈ જીવતો પણ ઓલા મસબેલી મારા માટે સ્પેશિયલ બધા આમ જો તમારા બધા માટે યાર દેખાવા મેં બોલાવ્યો તે આવ્યો, એ દેખાડવા આવ્યો. તમારી બધા ખુશ તો હું પણ ખુશ. તો ગાઈસ આપણે તો શાક લઈને ભેગા છીએ. આ આરકાભાઈ હશે કે ઓ બાપા અહીંયા મગર બાંધી દી યાર, તરણા ઉપર મગર બાંધી દી. ઝૂમ કરું પણ આ લવજીભાઈ બહુ હાકે કે એના કારણે યાર કઈ વ્યવસ્થા કે આમ જુઓ ગાઈસ, અહીંયા જુઓ તમે ઉફાળો કાઢે અને અમારી બોટ જો આમ વગર પંખે હાલે, પછી સમસમાટી પાળા ચડતા.
તો આ કેમ થાય એમ તો?
એમ જુઓ કેટલી સ્પીડમાં હાલે, ખાલી એમ પગે પગે એમ કરે ને તોય હાલે કા.
ડોકી ગયો.
ઓ બાપા એમ ગાય my God. ઓહ ને જોયું તમે તો આમાં મોઢે માહિલા છે.
તનો ધરાર ફટકાડું.
આ ના ધનજી ભાઈ એ લે લે લ્યો, ફટકારાથી ફાયદો કઈ ન છે ભાઈ. ધનજીભાઈ આમાં આવી જાવ ગાઈસ. તો જુઓ એક અરે બે ત્રણ આમ છે. હાલો તો શાક બધું લેતા જઈએ કાંઠે. હવે તો શાક લઈને આવી જાય, એટલું શાક આવી ગયું.
તગારે લઈ લો.
અને તગર અહીંયા આવી ગયેલા તો તગર લઈને ઉપડીએ ઘરે. પછી આમ તો આની માથે મગર પડી યાર.
મગર નથી.
આ છે ને આ દેશી મગર કહેવાય, પણ આમ છે નાનકડું મગરું, એટલે કે 5 કિલા નશે કા ધનજી?
દેખાય પેલા આખો વિડીયો તો એને ખબર પડે ના દેખાય થોડું.
હા એ આમ બરોબર છે. પછી પાપલેટ આપણે પેલા 5 5 3 3 4 4 તગાર આવતી. આમ લ્યો એમને આખા મસબની પાપલેટ. તો ભાઈ પાપલેટ માટે તમે કોઈક ફોન કરતા હોય તો ફોન નહીં કરતા મારા વાલા.
આ લે લે.
પાપલેટ આવતી થઈ ગઈ ભાઈ. ફૂટો ફૂટો દરિયામાં બમ ફૂટો.
દિવાળી વરી આવી ગઈ એટલે.
આમ જો અહીં હે દિવાળી આવી એવું લાગે તો છે.
હે વરી આવી લાગી.
દિવાળી આવી ધનજીભાઈ? હા
કેદી હે?
એ દિવાળી કદી પમદી?
20 તારીખ લાગે.
આજ કેટલી તારીખ થઈ ગઈ ફેમિલી કો કોમેન્ટમાં કહી તો. 17 તારીખ થઈ ગઈ છે. 18 તારીખે આપણો વિડીયો આવી ગયો છે. એક દી પાછળ વિડીયો આવે છે યાર, નકર તમે એમ કહો કે એક દી પાછળ પાછળ જ રાખવો પડે. ત્રણ ત્રણ ચેનલનું કામ કરતા એટલે એક દી પાછળ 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 એમ આવતો હોય. દિવાળી નદી ભાઈ વાર લાગશે, 2 દિન હજી વાર લાગવાની છે ગાઈસ. આ રીતે ગણીએ તો 3 દિન લાગે ને.
તું તો નાનો હતો ને તો ફટાક નહીં ફોડવા આપીએ.
હું એ બાપ એને કેટલાના ફોડે ખાતે ફટાક ચાલે તમે ફોડ્યા ને પણ
પત્તા મને પડ્યો.
અત્યારમાં નહીં, પણ આમ 2 3 દી પહેલા મહિના પહેલા ફોડા કે દુના ફટાકડા ફોડે છે ગાઈસ ધનજીભાઈ ને. હવે આ શાક અમે શકે કંઈક જવા દઈ દેશી જુગાડ કરીને. અને ઘરેલી હજી મારું બેટું કોઈ આવતું નથી. એક મસબાન શાક લઈને લઈ ગયા, હવે બીજા મસબાન અમે જવા દઈ.
અરે આમના નહીં ફાડે. અરે ગંગોતી આગળ
આમ થાકી દઈ, હેડ હુસ્તી બંધ થઈ ગઈ છે. શાક આવી ગયું છે તો હાલો આમ જુઓ. જાને દો જાને દો જાને દો જાને દો જાને દો. ઓ બસ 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 બસ, ફૂટો ફૂટો ગાઈસ. ફટાકડા ફૂટે છે ને તરણું ત્યાં પૂગી ગયો. આવ કોરામાં તરણું પૂગી ગયું ગાઈસ. આમ જુઓ તમે, ઓ બાપા લ્યો. આ આમ થાકી જઈએ.
હાલો તો આમાં બધું શાક આવી ગયું.
ટકા થોડું ઉપાડીએ તો તમે.
તમે બધા વીડિયો જોયો, વ્યવસ્થિત શાક બતાવ્યું, સારું સારું બતાવ્યું, કેમ બતાવ્યું ખાસ કરીને કોમેન્ટમાં આજમાં કહીજો.
લઈ લે.
ગાઈસ આપણે ઘરે પૂકી જાય. ગુમલા છે, ફરાડિયા છે, આ માજળી કહેવામાં આવે, મગરું નાનું એવું મોટું જોયું એ તમે મોટું જોયું ને એ દેશી આવે અને આ વિલાતી આવે, આ બહુ મોટું ન થાય.
એ વોટ્સઅપમાં મૂકી દે ભાઈ. આમાં નાની નાની વીણવા મળી બેટા, કઈ ગામ
અહીં જરૂર જો આ અલગ અને ઓલું દેશી હતું મોટું એ અલગ.
આ પાપલેટ બધી નાખી દે.
ગુમલો કેવડો મોટો આવ્યો ગાઈસ જુઓ.
આ એટલો પાલો મુકાવે ભરેલો.
તો આ બધું શાક આવી ગયું છે. હવે ઘરે પહોંચી જશે. આ છોકરા છે, સાક્ષી પાલો છે, નાના પાલો છે, આવું બધું છે. અને હવે ગાઈસ ભાગું છું હું ઘરે. હાલો લેતા હોય ને, હાલો લેતા આવો. હાલો ગાઈસ તો હું જાઉં છું જલ્દી ઘરે. છોકરા કવરાઈ ગયા અને પછી મારે એક રેસીપી બને છે આખા રીંગણાનું શાક, અને એ છે ને લિંક આપેલ છે, જોઈ આવજો યાર, મારા વાલા મજા આવશે તમને બધાને. પછી આ કુપાલી છે કે નહીં, આ કુપાલી અને આખા રીંગણાનું શાક ખાવું કે તે યાર રોવા મળી, તો પછી મારે એને ખવડાવવું પડે, એટલે તમને બધાને મચ્છી બતાવતો ન બતાવતો હું એવો ઘરે. હવે વીડિયો આગળ પૂરો કદાચ છે, પણ અહીંયા શું કામકાજ હાલે છે બતાવી દઉં તમને, જોઈ લઉં યાર, કઈ ખબર નહીં હવે હું ભાઈ બોલો. અહીં તો રેસીપી બેસીપી બાપુ ઉતરી ગયેલું છે. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. મારે નેન્સી બેન કહે છે અને અહીંયા રેસીપી બનતી છે, પણ અહીંયા જુઓ સુલો ધવાડા કાઢે, બાકી બધું ઉતરી ગયેલું છે. ને અહીંયા રોટલાની તાવડી પડી, રોટલા બનાવ્યા બાજરાના. મેં રોટલા કેવા બનાવી કા મોટા મોટા આવી ગયા. તો ગાઈસ જેને કાંઈ નહીં, હાલો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરી દો, શેર કરી દો, ચેનલમાં એક હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લિંક આપેલી છે એમાં જાજો. હાક કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા નવા યુનિક વીડિયો સાથે. જય માતાજી, બાય બાય. તો ગાઈસ આપણે આવી ગયું છે મોય બાપા, કેવડો મોટો વરેડો, બહુ મોટો ભયંકર વરાડો આવી ગયો છે. પણ આ છે ને આપણે સવારમાં આવી ગયું છે, તો આપણે ક્લિપ નાખી છે વચમાં. તો હાલો ફટાફટ હું વીડિયો એડિટ કરી નાખું. અને વરેડું કહેવાય યાર, અને વરેડું એટલે એક વખત તમે ખાઈ જાઓ એટલે બીજી વખત ખાવ તો હતા, ન ખાવું તો પછી યાર આપણે તો કંઈ કહેવાય નહીં. પરાણે આવી રીતનું આવે ને હેઠે કેવું આવે કહું, આમ જુઓ, આમ જુઓ ગાઈસ, આ નીચે આવું આવે, મોઢું આની અંદર આવે, આ એનું નાખવાનું છે, આ એને આંખ છે. અને યાર આમાં મારે તમને હું બતાવવું, આ બાપુ ઓછું થાય એમ એને, આમ જુઓ તમે યાર. તો ચાલો
પૂછડું કેવું હે બાંડો?
એ ઇન્ટરવ્યુ પછી યાર વરાડું હતું તે મેં તમને દેખાડ્યું. હાલો તો બાય બાય કરી લખીએ, બીજું શું હોય કહો.